કે હેલો મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છે ખેતરમાં. અત્યારે જોઈ લો તમે પણ. જુઓ મિત્રો, અમારા લાલુભાઈ તો ખરા શિયાળામાં પણ એમને ઠંડી નથી વાતી અને શર્ટ કાઢીને ખાતે. જોઈ લો, આ બાજુ ખાતર નાખી દીધું છે અને એ ગયા છે ખાતર લેવા. જુઓ, લાલુભાઈ જાય છે અને ખાતર નાખવાની રી તાસ ખખરાવે છે. જો, તાસ ખખરાઈ ખખરાઈને બધી રી કાઢે છે. કે જુઓ મિત્રો, ખાતર નાખીને જતા રહ્યા છે. અત્યારે થોડુંક બાકી હતું તે નાખી દીધું છે અને કાલે ચાલુ કરવાનું છે જીરામાં પાણી. એટલે આજે ખાતર નાખી દીધું છે થોડુંક, બહુ ના નખાય ને કે જીરું બળી જાય. હવે થોડુંક પાછું કાલે નાખી દેવાનું, પાણી વાળવાનું થાય એટલે. આમાં એક દારો પહેલાં થોડુંક થોડુંક ખાતર નાખી દેવું પડે. એક ફેરે બધું આપણે નાખી દઈએ ને ખાતર તો આપણું જીરું બળી જાય. કેમ કે જેટલું પાવાનું હોય ને એટલું જ ખાતર નાખવું પડે. આટલું કાલે આપણે પી જશે એટલે આટલું ખાતર નાખી દીધું છે, બીજું કાલે નાખવાનું. આજે આપણે આવ્યા છે જીરું જોવા, કેમ કે ખાતર નાખવાનું હતું અને આપણે નાખવાનું નહોતું, કેમ કે આપણે થોડુંક હાલી શકાતું નથી, થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ છે. અને આપણે બે દિવસથી ગામડે ગયેલા હતા, થોડુંક દવાખાનાનું કામ હતું એટલા માટે હારી જ ગયેલા હતા, એટલે બ્લોગ નહોતા આવતા. હવે ફરીથી બ્લોગ આવશે આપણી ખેતીના આવા નવા. હજુ કાલે જ આપણે ઘરે આવ્યા છીએ, આપણી વાડીએ કાલે જ આવ્યા છે ગામડેથી. ગામડે ગયેલા હતા, કાલે આપણે આવ્યા વાડીએ અને આજે આવ્યા ખેતરમાં. સવારમાં નેદવા આવ્યા હતા, થોડુંક નીંદવાનું કામ હતું અને અત્યારે આવ્યા છે ખાતર નાખવા માટે. તે ખાતર તો નાખી દીધું છે, હવે ખાલી બ્લોગ બનાવશું. અમારા વિડીયો સારા લાગતા હોય તો આપણી આઈડીને ફોલો કરી નાખજો અને ઇન્સ્ટાગ્રામ આઈડી પણ ફોલો કરી નાખજો અને યુટ્યુબ આઈડી પણ, આ આવા નવા સરસ વિડીયો જોવા માટે. જોઈ લો, આ બાજુ પણ વરિયાળી જ છે બધી. હજુ મોટું થશે એટલે પણ વિડીયો નાખીશું આપણે બધાય. ત્યાં લગે બધાને બાય બાય. હવે નવા બ્લોગમાં મળીશું. જય માતાજી.